જે ચેલેન્જ આપી હતી, જે વોર્નિંગ આપી હતી, એ ઓપરેશન સિંદૂર દ્વારા એમણે પહેલગામનો બદલો લીધો છે. સાથે સાથે પાકિસ્તાનને જે આતંકવાદીઓને મદદ કરે છે એમને પણ સબક શીખવાડ્યો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે અને આપણી સેનાએ જે રીતે સંયમ સાથે ટાર્ગેટને પૂરો કર્યો, આપણા દેશમાં બનેલા હથિયારો દ્વારા ભવ્યથી ભવ્ય વિજય મેળવીને દુનિયાના તમામ દેશોને ભારતની તાકાતનો પરિચય બતાવ્યો છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કહ્યું હતું એ એમણે પૂરું કર્યું. જે દેશના લોકોની અપેક્ષા હતી અને જે જરૂરિયાત હતી એ સમય પર નિર્ણય કરીને મોદી સાહેબે જે આખા દેશના લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરી છે. આવા અનેક હુમલાઓ અનેક વાર થયા છે, પરંતુ આ વખતે આખા દેશનો એક વાતાવરણ બન્યું હતું કે કંઈક કરવું જોઈએ, મોદી સાહેબે કંઈક મોટું કરવું જોઈએ અને મોદી સાહેબ હતા એટલા માટે એમને વિશ્વાસ પણ હતો અને અપેક્ષાઓ પણ હતી. આજે દેશના તમામ લોકોને એક સંતોષની ભાવના છે અને આવા ઓપરેશન સિંદૂર દરમિયાન અને પહેલગામના બનાવ પછી આખા દેશના તમામ સમાજના લોકોએ એક થઈને બતાવ્યું છે દુનિયાને કે ભારતમાં રહેવાવાળા તમામ વ્યક્તિઓ એક છે, એની સામે કોઈ પણ મુશ્કેલી આવશે તો અમે એક થઈને લડીશું. એ મેસેજ પણ આજે આખા દુનિયાને દેશના લોકોએ આપ્યો છે. એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપીએ છીએ. મોદી સાહેબના નેતૃત્વમાં સેનાએ જે દુનિયાને પરિચય બતાવ્યો અને આતંકવાદીઓનો જે ખાત્મો કર્યો છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને દેશના તમામ સમાજના તમામ લોકોએ જે એકતા બતાવી અને તાકાતનો પરિચય બતાવ્યો દુનિયાને, એના માટે દેશવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ કરું છું.
તમે પણ એક સંકલ્પ લીધો હતો, જ્યાં સુધી બદલો નહીં લેવાય ત્યાં સુધી સન્માન નહીં.
મેં નથી જ લીધો.